જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો? જય વડવાળા. બધા મજામાં મજામાં જઈશો. તો આપણે આજે પડામાં નહોતા ગયા, તો આપણા માણાએ વીડિયો ઉતારેલો છે, તો બન્યા રહેજો વિડીયોમાં, લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો હવે આપણે આ ટ્રેક્ટર ભરાણું છે આપણા બોરવાવ ગામની ગૌશાળાનું.
ખાલી અમારે નાળા ખાલી માણા અમારે
ગામના ખેડૂને એકને નાખવાની હતી ગૌશાળામાં શેરડી, તો એને આપણને કીધું કે તમે ભરાવી દો બે ટ્રેક્ટર. એટલે આપણે મજૂર લઈને આવી ગયા હતા ટ્રેક્ટર ભરાવવા માટે.
અમારા શેઠ નથી.
તો જુઓ, અત્યારે ટ્રેક્ટર ભરાઈ રહ્યા છે, બે ટ્રેક્ટર નાખવાના છે અને આપણા ગામમાં બે ગૌશાળા છે, તો બે ગૌશાળાએ એક એક ટ્રેક્ટર નાખવાનું છે. ટ્રેક્ટર બે ભરવાના છે. આપણે મજૂર લઈને આવી ગયા, આપણા ગામના મજૂર છે અને બે કઈટા હતા, ઓલા ટીકડા ગોતી લીધા. તો જુઓ, હવે પેલું ટ્રેક્ટર આવી રહ્યું છે ગોકુલ ગૌશાળાનું, જે ગામનું ધણ છે, ગામ વાળાની બધાની ગાયોનું ધણ છે ને એ છે. અને બીજી છે એ રેઢિયાર ગાયોનું ગૌશાળા છે. એટલે બે ગૌશાળા હાલે છે આપણે બોરવાવ ગામમાં. તો જોઈ લ્યો, આ એક ટ્રેક્ટર ભરાઈ ગયું ને એ કાઢી રહ્યા છે અહીંથી. તો જુઓ તમે મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો આગળ. અને જો એક સામે પડ્યું એ ટ્રેક્ટર ગોવર્ધન ગૌશાળાનું છે, એટલે ઈ છે રેઢિયાર ગાયોની ગૌશાળા. અને આ ગૌશાળા છે એ ગામની છે, ગોવર્ધન ગોકુળ ગૌશાળા. તો બન્યા રહેજો. જો આ પેલું ટ્રેક્ટર ભરાઈ ગયું છે ગામની ગૌશાળાનું. તો જુઓ તમે, જરાક વરસાદ મોરો પડ્યો એટલે સીધું ટ્રેક્ટર મજૂરે અંદર નાખી દીધું અને ભરવા પણ વર્ગી ગયા હતા, નીકળી હોય ગયું. જો આવી ગયું છે ડેલે. તો આ પેલું આપણે ટ્રેક્ટર ભરાઈ નીકળી ગયું છે, જોઈ શકો છો તમે. તો હવા હવા શેરડી છે, તો એ આપણે આ ગામની ગૌશાળાએ નાખી દેવું. અને બન્યા રહેજો મિત્રો વિડીયોમાં આગળ. જો આ ટ્રેક્ટર ભરાય ને એ છે આપણે રેઢિયાર ગાયોની ગૌશાળાનું, જે ગોકુલ ગોવર્ધન. જો એ ટ્રેક્ટર પણ નીકળી રહ્યું છે હવે, અડધું ભરીને અહીંથી કાઢી લીધું.
હવે કે ભાઈ જવા દ્યો, નીકળી જાય. જો આપણે ભાણો ભેગો બેસી ગયો છે અને આપણું ટ્રેક્ટર પણ સામે જો ભરવા આવી ગયું છે, એ પણ ભરવાનું છે.
એ હા, આ દઈ દેજો એ કે
તો જો આ ટ્રેક્ટર હવે ભરાઈ ગયું છે, આ બીજું ટ્રેક્ટર છે.
નંબર.
તો બિના રહેજો વિડીયોમાં. બધા હો હવા હો મણ, દોઢસો મણ, હો હવા હો મણ. તો હવે આપણું ટ્રેક્ટર પણ ભરાઈ ગયું છે, જોઈ શકો છો તમે, દોઢસો મણનું ટ્રેક્ટર ભરાઈ ગયું છે. એટલે મતલબ કે ત્રણ ટન વજન હતો, એટલે એ ત્રણ ટન ભરી અને હવે આપણે ગામમાં આપણે ગૌશાળાએ નથી નાખવાનું, આપણે તબેલામાં નાખવાનું છે. તો જોવો મિત્રો, તબેલાનું આપણું ટ્રેક્ટર ભરાઈ ગયું છે અને ભાણો લઈને નાખવા જાય છે. તો બન્યા રહેજો મિત્રો વિડીયોમાં આગળ. જોઈ લો કેવું મસ્ત શેરડી પણ હવે એક નંબર છે, રસ્તો એક નંબર બનાવી દીધો. બાકી વરસાદ હજી બંધ થયો અને બે દિવસ જ થયા છે. તો આ તો ભાઈ નીકળી ગયો બારોબાર, જોઈ લ્યો. તો આપણા માણસ છે મજૂર, એને વીડિયો ઉતારીને આપણને નાખ્યા વોટ્સએપમાં, પછી એમાંથી આપણે ડાઉનલોડ કરી અને વીડિયો શૂટિંગ ઉતાર્યું છે એ લોકોએ, અને આપણે એડિટિંગ કરી વોઇસ ઓવર કરી અને નાખી દઈએ. તો જોઈ લ્યો હવે આપણું ટ્રેક્ટર પણ ભરાઈને નીકળી ગયું. હવે આવી ગઈ છે એક અશોક લેલન વેરાવળથી ભરવા, એ પણ તબેલામાં જ નાખવા જાય છે. જો એ પછી બીજા પડામાં આવી ગયા હતા. તો એ બીજું ખેતર આપણે અહીંયા વાટ ચાલુ જ છે. એટલે જોઈ શકો છો મિત્રો તમે કે આપણે હવે ગાડી લઈ લીધી છે અંદર, અને ગાડીના હમણાં મજૂર કપાઈ જાય ને એટલે ભરવા વર્ગી જાય. તો બન્યા રહેજો મિત્રો વિડીયોમાં, મજા આવે તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરતા રહેજો, અને સારું લાગે તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો પડી છે જો એ ભાઈને બે હવા બેઠા હો હો મણની આજુબાજુ ભરી જવાની છે. એટલે હવે તો મિત્રો બન્યા રહેજો વિડીયોમાં. જોઈ દો આ અમારે ભાણિયા ભાઈ ઉતારે છે, એટલે આમ જો સામે હેડી કપાય ત્યાંથી હારી થાય લઈ આવીને ભરી દે છે. હમણાં કલાક દોઢ કલાક થાય ભરતા. તો માણસો આજ તો બે જણા વધારે લીધા હતા, બાકી આપણે સહજ છે. એટલે મિત્રો બન્યા રહેજો વિડીયોમાં. જો હવે બોલેરો ભરાઈને અડધો પણ ભરાઈ ગયો છે અને આવી ગયા છે બારોબાર. તો તમે જોઈ શકો છો અત્યારે ભરી રહ્યા છે મજૂર હારી હારી શેરડી. તો આપણે જો આમાં બે ભાઈઓ જાય છે ધાનોની.
તો હવે આવ બારોબાર ગાડી કાઢી લીધી અને અહીંયાથી તો વિડીયોને કરીએ છીએ એન્ડ. જય માતાજી, જય દ્વારકાધીશ ને જય વડવાળા. બધા મિત્રોને હાર્દિક નમસ્કાર અને વિડીયોને કરીએ.